નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારા YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે જો ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો. તમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી પેન્શન બાબતે, પગાર બાબતે, પરિપત્ર બાબતે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ અપડેટ આવે, તમને જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને પણ આવે છે. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું મિત્રો, અવસરે જોઈન થજો. ચાલો બધા મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. વીડિયો ગમે વીડિયો લાઇક કરવાનું, ચેનલ નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વાત કરીશું કેન્દ્ર સરકારની જેમ ગુજરાત રાજ્ય સરકારના સરકારી કર્મચારી, પેન્શન અને નિવૃત્ત કર્મચારીઓ મોંઘવારી ભથ્થા ઉપરાંત નવ નવ ભથ્થા જાહેર કરવામાં આવે છે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવાના છે ભથ્થા અને ગ્રેજ્યુટીનો વધારો, ઉન્નત ભથ્થો, ડીએ પર આધારિત એચઆરએ, મુસાફરી ભથ્થું, મૂળ પગારના આધારિત ત્રણ ભથ્થાનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો સૌપ્રથમ મિત્રો, ડીએ હાઇક બે ચોવીસમાં બે ચોવીસ પગાર સાતમા પગાર પંચ ડીએ વધારા સાથે કર્મચારી પેન્શનના બેવડી ભેટ મળે છે. મોંઘવારી ભથ્થા વધારાની સાથે નવ નવ વધારાની ભથ્થા પણ વધારવામાં આવે છે. એકલી એપ્રિલ શરૂ શરૂ થતા પગાર વધારા સાથે તેમના ખાતામાં તેમના ખાતામાં મિત્રો પ્રતિબિંબિત થતા બે મહિના બાકીના લાભોનો આનંદ મળશે. તો ચાલો હવે જાણીએ સાત પે કમિશન ડીએ હાઇક બે ચોવીસ વિગતવાર માહિતી. તો સૌપ્રથમ મિત્રો, સાત પે કમિશન ડીએ હાઇક બે ચોવીસ લિસ્ટમાં કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓ પેન્શનો માટે અદ્ભુત સમાચાર છે. ચૂંટણી બે ચોવીસની શરૂઆત પહેલાં શરૂઆત પહેલાં મોદી સરકાર જાન્યુઆરી બે હજાર ચોવીસથી અમલ આવતી મોંઘવારીમાં મોંઘવારીમાં મિત્રો મોંઘવારી ભથ્થામાં ડીએ અને ડીએ રાહતમાં ડીઆર ચાર ટકાનો વધારો મંજૂરી આપી દીધી છે. આનો અર્થ છે કે ડી છેતાલીસ ટકાથી પચાસ ટકા સુધી પહોંચી ગયો પહોંચી ગયો છે કે સુધી વધારી દેવામાં આવે છે મિત્રો. ત્યારબાદ આ વધારો સમય નિર્ણાયક છે, કારણ કે સુનિશ્ચિત કરે છે કર્મચારીઓની પેન્શન તેમના માથાના પગારની સાથે ઇન્ક્રીમેન્ટ લાભ મળશે, જેને જે તેમના એપ્રિલ પેચેકમાં પ્રતિબિંબિત થશે. વધુમાં ડીએડીઆર વધારો ઉપરાંત હાઉસ રેન્ટ એલાઉન્સ, એચઆરએ સહિત અન્ય નવ અન્ય નવ ભથ્થાઓ પણ વધારો અનુભવ્યો છે અને આ વિકાસ લાભા લાભાર્થીઓ ખૂબ જ જરૂરી રાહત અને વધારે નાણાકીય સહાય પૂરી પાડવા માટે બંધાયેલા છે. ત્યારબાદ સાત પે કમિશન ડીઆર બે ચોવીસ કર્મચારીને એક એપ્રિલથી શરૂ થતા પચાસ ટકા મોંઘવારી ભથ્થામાં લાભ મેળવવાની તૈયારી છે. આ વિકાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતા કેબિનેટ બેઠક બાદ થયો છે. થોડા દિવસ સુધી ચાલશે. આ સમયગાળા દરમિયાન કર્મચારીઓ માટે કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં ડી ચાર ટકા અને પેન્શન માટે મોંઘવારી રાહતમાં અનુરૂપ ચાર ટકા વધારા માટે મંજૂરી આપવામાં આવી છે. પરિણામ ડી છેતાલીસ વધી પચાસ ટકા પહોંચી ગયું સાત pay commission D A hike D A hike બે હજાર ચોવીસમાં. ત્યારબાદ મિત્રો, આ નવા આ નવા દરોને અમલમાં એક જાન્યુઆરી ચોવીસથી શરૂ થાય છે. પરિણામે કર્મચારીઓ અને પેન્શનો જાન્યુઆરી ફેબ્રુઆરી મહિના માર્ચ માટે એરિયર્સ મેળવવાની અપેક્ષા રાખી શકે છે. વધુમાં વધેલા દસ વધુના વધેલા વધુમાં વધેલા જે છે મિત્રો, વધુમાં વધેલા દરોને પ્રતિબિંબિત કરતા પગાર અને પેન્શન એડજસ્ટમેન્ટ એપ્રિલમાં ખાત અમલમાં આપવાનું રહેશે. આ નિર્ણયથી અંદાજે ઓગણપચાસ પોઈન્ટ અઢાર લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને સડસઠ પોઈન્ટ પંચાવન લાખ પેન્શનધારકો વધેલા ભથ્થાઓમાં લાભ મેળવતા ઊભા થતા નોંધપાત્ર સંખ્યામાં વ્યક્તિગત વ્યક્તિઓના લાભ થવાની અપેક્ષા. સાત પે કમિશન Da hike બે ચોવીસમાં. ત્યારબાદ પહેલું છે મિત્રો, ભથ્થા અને ગ્રેચ્યુટી વધારો. ડીએમાં વધારો સાથે કેન્દ્રીય કર્મચારી નવ ભથ્થા અને ગ્રેચ્યુટી વધારો ગ્રેચ્યુટીમાં સુધારાનો અનુભવ કર્યો છે. તેઓને હાઉસ રેન્ટ તેમના હાઉસ રેન્ટ મિત્રો, allowance, H R A, children's education allowance, child special allowance, hostel subsidy, transfer પર ત્યારબાદ ટ્રાન્સફર પર ટીએ, વ્યક્તિગત અનુસાર પરિવહન ગ્રેચ્યુટી મર્યાદા, ક્રેશ ભથ્થું, પોતાના પરિવાર માટે માઇલેજ ભથ્થું, દૈનિક ભથ્થું સામેલ. ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય કર્મચારીઓ માટે ગ્રેચ્યુટી ગ્રેચ્યુટી વીસ લાખથી વધીને પચીસ લાખ રૂપિયા કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, ઉન્નત ભથ્થું, transport allowance, canteen allowance and deputation allowance પચીસ ટકા વધારો કરવામાં આવે છે અને હાઉસ રેન્ટ એલાઉન્સ એચઆરએ એચઆરએમાં મિત્રો, બેઝિક વેતનમાં સત્યાવીસ ટકા, ઓગણીસ ટકા, નવ ટકાથી અનુક્રમ ત્રીસ ટકા, વીસ ટકા અને દસ ટકામાં સંક્રમણ કરીને ગોઠવવામાં પસાર થાય છે. ત્યારબાદ ડીએ પર આધારિત એચઆરએ. નાણાં વિભાગમાં મેમોરેન્ડમ મુજબ જો ડીએ પચાસ ટકા વધુ હોય તો એચઆરએ ત્રીસ ટકા, વીસ ટકા, દસ ટકા સમાયોજિત કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મુસાફરી ભથ્થું. હાલમાં ઉચ્ચ ટીપીટી ટ્રાન્સફર પર મુસાફરી કરવા માટે પરિવહન ભથ્થું શહેરમાં ગ્રેડ એક બે માટે મુસાફરી ભથ્થું અઢારસો અને સત્રીસો અઢારસો અને મિત્રો સત્રીસો ડીએ મળે છે. અન્ય સ્તર માટે આ ડીએ અઢારસો પર ડીએ છે. પરિણામ ડીએમાં વધારો સાથે ટીએમાં પણ વધારો જોવા મળે છે. અહીં વિવિધ મૂળભૂત વિવિધ મૂળભૂત પગારની રકમ પર રકમ પર મિત્રો જે છે કે રકમ પર આધારિત બ્રેકડાઉન છે. ત્યારબાદ મિત્રો, મૂળ પગાર અઢાર હજાર પચાસનો ટકા મોંઘવારી ભથ્થામાં ડીએ સાથે માસિક પગાર વધારો લગભગ સાતસો વીસ રૂપિયા અને આનાથી કુલ ડીએ નવ હજાર રૂપિયા થાય છે. ત્યારબાદ મિત્રો, મૂળ પગાર ત્રીસ હજાર. આ મૂળ પગાર ધરાવતા કર્મચારી પંદર હજાર રૂપિયાનો માસિક ડીએ લાભ મળશે. ત્યારબાદ મૂળ પગાર ચાલીસ હજાર રૂપિયા કપાતા કર્મચારી માટે માસિક ડીએ લાભ સત્તર હજાર પાંચસો રૂપિયા મળશે. ત્યારબાદ મૂળ પગાર ત્રેપન હજાર પાંચસો તો સાઠ ટકા ડીએ અને આ પગાર માટે ડીએ ચોવીસ હજાર છસો દસ રૂપિયા હશે. પચાસના ટકા વધારો સાથે ડીએ વધીને ચોવીસ હજાર સાતસો પચાસ છે અને આના પરિણામ ડીએમાં ડીએમાં બે હજાર એકસો ચાલીસ રૂપિયાનો જે બે હજાર ચાલીસ રૂપિયાનો વધારો થાય છે અને આ ઉપરાંત કર્મચારીને જાન્યુઆરીથી એરિયર્સ પણ મળશે. તેવી જ રીતે એકતાલીસ હજાર સો રૂપિયાનું માસિક પેન્શન મેળવતા પેન્શનને વિચાર કરો વિચાર મિત્રો, તેમને પણ ચાર હજાર એકતાલીસ હજાર સો રૂપિયા મળશે. આ લેટેસ્ટ અપડેટ મળશું નવા એક વીડિયો સાથે.